સંખેડાના બહાદુરપુરામાં હાટ બજારનું આયોજન કરવામાં આવ્યું છે. ફળફળાદી શાકભાજી એક સ્થળે મળી રહેશે. શાકભાજી પકવતા ખેડૂતોને પણ જોકે ફાયદો થશે. એકસો પચાસ જેટલા વેપારીઓએ પોતાની દુકાનો શરૂ કરી છે.
sankheda તાલુકાના બહાદરપુર ગામે ભવ્ય હાટ બજારનું આયોજન કરવામાં આવેલ છે. આજે હાટ બજારની અંદર ત્રણસોથી ઉપર વધારે વેપારીઓ પણ જોડાયેલા છે. ગામના બજારના જે પણ કંઈ સભાસદો છે, જે પણ કંઈ લોકો છે, એનો ભરપૂર અમને લોકોને પ્રતિસાદ મળી રહ્યો છે. આજુબાજુની પબ્લિકમાં ઘણી બધી ઉત્સાહ જોવા મળે છે. આજે આખું બહાદરપુર બજાર આ હાટ બજારની અંદર એના રંગે હિપકાયું છે. એવું લાગે છે કે એક મોલ જેવી પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ ગઈ છે. આજે ગ્રામ્ય વિસ્તારનું હાટ બજાર અને સિટીના વિસ્તારનું એને મોલ કહેવામાં આવે તો આજે આ અહીંની ગરીબ જનતા માટેનું એક મોલ પ્રતિસાદ છે. એને અમે ભવ્ય અને ભવ્ય અતિરૂપે બિરદાવીએ છીએ અને આખા ગામજનોને, બજારના બજાર મંડળને અમે આભાર માનીએ છીએ કે જેમને અમને લોકોને ભરપૂર સપોર્ટ કર્યો છે અને એ લોકો એમને સાથ સહકાર આપ્યો છે અને આવો ને આવો સાથ સહકાર અમને કાયમ મળી રહે. sankheda તાલુકાના બહાદરપુર ગામે ભવ્ય હાટ બજારનું આયોજન કરવામાં આવેલ છે. આજે હાટ બજારની અંદર ત્રણસોથી ઉપર વધારે વેપારીઓ પણ જોડાયેલા છે. ગામના બજારના જે પણ કંઈ સભાસદો છે, જે પણ કંઈ લોકો છે, એનો ભરપૂર અમને લોકો.